આવે હવેલી માં રહેવા વાળા ને મજા આવે ને મજા આવે બરાબર બધા આવે ઈનોય વરસાદ મારો બાપો આવ્યો મારો બાપુ વરસાદ આવ્યો મોજ ના તોરા છૂટી જાય ઈનો અત્યારે આવે તો કે અહીંયા બધું ફલાય છે

ભોળાનાથ ના મંદિર છે કે સ્થાન લઈને આવ્યો શું ઈજત રાખી છે અને માનવતા પૂર્વક જેવી અને ઇન્સાન ની ઈજ્જત રાખી છે ટાણાની કિંમત અને સ્થાન ની ટાણા ની શું માતાઓ બેનો બેઠા છે મારે કેવું છે ટાણા ની એવી કિંમત છે કોઈ બેન દીકરી પૈસા વાળા હારી હોય કરોડોપતિ હોય હાર્યું ભાઈ ગરીબ હોય બેન નું કરોડપતિ હોય ઈ બેન ના ભાણીઓના દીકરી દીકરા ના લગ્ન હોય અને પછી મામેરાવાળા સારું લગાડવા હારી રૂપિયાવાળું એટલે ઘણા લાખો રૂપિયા માં મામેરા લઈને આવતા હોય બધા ઊભા હોય પણ બેન રાહ જોતી હોય માડીના ચાંદલીઓ ઉગ્ય ને હરિણું હાથલી મામેરાના ટાણા હૈયા છે એ બેન રાહ જોતી હોય કોની ખબર ભાઈની અને ગરીબ ભાઈ અભેર આયાથી ખાંધિયાથી જૂનો ત્રાહણો ઉતારી શરૂ કયું હોય છે સમૂહ લગ્નો વર્ષ પહેલા પેલું ટાણું હાંસવું એને હું વંદન કરું છું આવે છે સાહેબ ગરીબ હોય ભાઈ કરોડોપતિ હોય હાલો અને બેન ને લગ્ન હોય અને ભાઈ કે એકચુઅલી દુબઈ માં મીટિંગ છે લગ્ન માં તો પાણીયા ને નહીં પહોંચી શકું પછી આવી જઈશ અને પછી દુબઈ થી ડાયમંડ નો હાર લઈ આવે અને આવીને એમ કે લે બેન તારા હાટું થઈને જો ડાયમંડ નો હાર કાકડખાર બેન હોય કહી દે ભિખારી ને દઈ દેજે તારી જરૂર હતી મારે તારો હારે નથી જોતો ને હીરા નથી જોતા ભલા માણસ જેને જેને હાચવા ટાણા એટલે આ દોહા પર જો આવેલો પ્રોગ્રામ આ ઘર ડાયરો એટલે એટલો સોપડતો વિક્રમભાઈ ઉમેશભાઈ અને આપણે જ હતા અરે ગુરુમાં લગભગ પ્રોગ્રામ હતો મને કોઈ ચીઠીને લખીને કીધું કે ગઢવી બહુ તમને સાંભળી સરસ કરો સંસ્કાર ની આપણી ધરોહર ને વાતો કરો છો પણ મને કે આ રૂપિયા ઉડે એકચુલી થોડું લક્ષ્મી નું અપમાન તમને નથી લાગતું અને મને ખબર નહિ બોલતા બોલતા આ સાક્ષી છે સીધો જ જવાબ આવ્યો અને આજ વળી યાદ આવ્યું કહી સીધો જ જવાબ કે તમારું શું કહેવાનું છે આ લક્ષ્મી ઉડાડવાનું આ રૂપિયા નું અપમાન ન કહેવાય એમ મને ન્યા જવાબ આવ્યો મેં કીધેલો આજ પાછો યાદ આવી ગયો સિંધાન માતાજી કેવો જવાબ આવ્યો માતાજી મને મેં વિચારેલું નહોતું

તમે મને બધા મિત્રો ચા પીવા ઉભા લાગે હોટલે ચા પીવેક્રમ લે ઓલા કલાકાર લાગે પૈસા ઉડાડવા પડે જો મારા ઉપર ઉડતા હોય તો અહીંયા અમે બેસીને થી જે બોલે છે ને અમારી કોઈ તાકાત નથી હું તો એક ચોપડી ભણેલો નથી મારું નેહડું હજી તમને ગોતું હોય તો અઘરું પડી જાય હું એની વાત થોડી કહું તમને હમણાં અહીંયા થી જે બોલે છે એ સરસ્વતી બોલે છે લક્ષ્મીજીની સરસ્વતી મોટી બેન છે સરસ્વતી મોટી બેન છે લક્ષ્મી નાની છે અને જયારે સરસ્વતી બોલે ને ત્યારે ઉલડી ઉલડી માથે કરવામાં આવે છે એવી રીતે કોઈ કોઈથી કોઈ નો વિચારવું કે અપમાન છે બીજું અમારા એટલા ડાયરાઓ આખા ગુજરાતી કલાકારો કરી રહ્યા છે એક જ ગુજરાત હો વર્લ્ડ માં એ કહી દઉં ભારત આખામાં કે જે રૂપિયા ધર્માદાના બાકી બીજા કેમાં જાય આપ જે ઉડે છે બધા બીયરો બારમાં એમાં કોઈ ધર્મા તો પણ અનેક મંદિરો બન્યો અમારા ડાયરાઓમાં અનેક ગૌશાળાઓ આ ચાલે છે કરોડોના ફાળા કરે છે પાંચસો પાંચસો ગાયો હજાર ગાયો અમારે હવારે એક પણ રૂપિયામાંથી ન લેવાનો હોય જેને બોલ્યા હોય એને ડોનેશન અમારું નક્કી કર્યું હોય જે પૈસા હોય પેમેન્ટ એ આપી દે પણ અહીંયા કદાચ પાંચ કરોડ અમારા ડાયરામાં ઉડેલા છે દસ કરોડ ઉડેલા છે હવે હા તો મારે આ વાત આવી ગઈ ઘરનો ડાયરો મજા આવે સમજદાર વર્ગે એટલે અને સમજદાર હામી જ વાતો કરીએ હું હામી લઈફ ન કરવી લંકા યુદ્ધના મેદાનમાં રાવણ ને રામ જયારે હામા હામા આવ્યા જયારે બોલવા ભગવાન રામ છે મેં આમ કરી નાખ્યું મેં ઇન્દ્ર ને જીતેલો મેં ઓલા ને જીતેલો જાંબુ ધીરેક જઈને ધીરેક જાંબુ રામ પાસે જઈને એટલું કીધું પ્રભુ આ મોટી મોટી કરે છે એટલી રાવણ

કિંમત છે બોલ બોલ અમોલ હે બિન તોલે મત બોલ પહેલે ભીતર તોલ કે ફીર એમ દહ મોઢા ની કઈ વાતો નથી પણ જે જવાબ દેવો હોય જ્યાં ઠેકાણું હોય ત્યાં રેડાય રાવું રેડાય એટલા માટે આજનો આનંદ કેવો છે 妈妈。Bye bye. સોમનાથ સુધી આપણો નાદ ફૂકે એવા આવવા જોઈએ એટલી ક્રાંતિ તો હોવી જોઈએ હર હર